હા, સોલંકી સાહેબ બોલો છો?
હા, બોલું છું.
હું માંગરોળના ગોહલ દીપક હીરા બોલું છું.
બોલો.
હવે મારી એક જૂની બહુ ફરિયાદ છે અનુસૂચિત જાતિ વિકાસ કોર્પોરેશન નિગમની.
શેની ફરિયાદ છે?
અનુસૂચિત જાતિ વિકાસ કોર્પોરેશન નિગમ, ગાંધીનગર.
હા.
હવે 2000ની સાલમાં મને રિક્ષાની મેં લોન લીધી હતી.
શેની લોન લીધી? રિક્ષાની?
હા, રિક્ષા.
પછી?
હવે એ રિક્ષા છે એ સરકારે ખરીદી કરી હતી.
હા.
ને હલકી નબળી એસમાં રિક્ષા આપી હતી અમને.
હમ.
પછી મેં 2001માં જમા કરાવી દીધી.
હમ.
એ 2001માં જમા કરી દીધી, એમાં મારું 50,000નું સાહેબ રોકાણ છે.
હમ.
12 તોલા તો મેં સોનું વેચીને 50,000નું રોકાણ કર્યું.
હમ.
હવે એ લોકો જમા કરી ત્યારે મને એમ કીધું કે અમે 50,000 પરત કરી દો, નહીં તો પાછી નવી રિક્ષા આપીશું. હવે એ નવી રિક્ષા ના આપી કે પૈસા પરત ના કર્યા.
હમ.
પછી 2018માં ગાંધીનગરના અધિકારી જનરલ મેનેજરને મારી ઘરે માંગરોળ આવ્યા હતા નિવેદન લેવા.
હા.
હવે મારું નિવેદન લઈ ગયા, એમાં બધી મને એમ કીધું કે કંઈ વાંધો નહીં, તને અમે 3 મહિનામાં પગભર કરી દેવું ને તારું જે માંગણી છે ને એ બધી પૂરી કરી દેવું. એમ કરીને નિવેદન લઈ જઈને આજ 8 વર્ષ થયા. હવે હું ઘર બહાર રહી ગયો.
એટલે માંગરોળ કયું? જુનાગઢ વાળું?
હે,
કયું માંગરોળ?
જુનાગઢ જિલ્લાવાળું.
બરાબર.
હવે અમે સભ્ય 8 સભ્ય છે, 5 દીકરી છે, એક દીકરો છે અને પતિ પત્ની છે. હવે અહીંયા શાહપુર વેરાવળમાં અમે મજૂરી કરીએ બહાર રહીને.
હા, બરોબર.
હમણાં ઘરવાળીને કેન્સર થઈ, એ ખાટલે પડી, મને સુવાસની બીમારી છે. હવે નિગમના અધિકારી બધી ફરતા ફરતા બસ કે અમને હું 2010
હમ હમ હમ. એટલે તમે કઈ સાલમાં લીધી હતી રિક્ષા?
2000ની સાલમાં,
2000ની સાલમાં. કેટલા વર્ષ થયા?
હા, 24મું વર્ષ હાલે.
23-24 વર્ષ થયા. હમ હમ હમ. તો અત્યાર સુધી શું કરતા તમે?
હવે હું આમ હે
અત્યાર સુધી શું કર્યું?
તારે તારે બધી અરજી દીધી 200-300 ને ખોટા ખોટા જવાબ.
એટલે આજે બેઠા બેઠા અરજી રૂબરૂ ગયા હતા કે નહીં એક વાર?
હા, અરે હરુભરું તો હું એકલો મુખ્યમંત્રીમાં અને નિગમમાં 15થી 20 વાર ગયો.
હા, બોલો. મુખ્યમંત્રીના સ્વાગત કાર્યક્રમમાં કે ફરિયાદ આપી છે તમે?
હા, એ ફરિયાદ ઓલા મોબાઈલમાં આપી હતી, એનો કઈ જવાબ જ ના આપ્યો.
મોબાઈલમાં નહીં, મુખ્યમંત્રીનો છે ને સ્વાગત કાર્યક્રમ હોય દરેક તાલુકા જિલ્લામાં, એમાં એકવાર આપો ને તો એમાં થોડુંક ઝડપી કામ થાય છે, એની નોંધ લેવાય છે મુખ્યમંત્રી સુધી અરજી કરતા.
હા, ને હમણે હા સાહેબ વાત સાંભળો, હમણાં અમે 10મા મહિના 9 તારીખે આખું પરિવાર ગયું હતું મુખ્યમંત્રી પાસે.
હા, મુખ્યમંત્રી મળ્યા રૂબરૂ?
અધિકારીઓ મળવા ના દીધા, પૂગવા જ ના દીધા. અમે કામ કરશું, લાવો અરજી ને અમે તપાસ કરશું ને એવું કઈ.
પણ તમારે આપણે તમને એટલી ખબર હોય કે ભાઈ હું મુખ્યમંત્રીને મળવા આવ્યો છું તો મારે મુખ્યમંત્રીને મળવું છે, એટલું તો કહેવાય ને.
એ લોકો ના દાવા જ ના દીધો ને. ઓલી મેડમ હતી અહીંયા,
કે હું કામ ન જવા દે?
ના ના કે અમે અહીંયા કામ કરવા બેઠા નથી મુખ્યમંત્રી.
તમે બેઠા નથી ને આટલા વર્ષ થયા બેઠા નથી, આટલા વર્ષ સુધી શું કર્યું એને? કે
એ કે એ હોય.
કોઈની વાત ન સાંભળાય. આ જેટલા બી નોકરિયાત ને સરકારી લોકો રહ્યા ને એ બધા એના ફાયદાનું નોકરીનું જ વિચારે છે, કોઈ સમાજનું વિચારતું નથી.
હા
નોકરીમાં પૈસા કમાવો તો નોકરી લીધી હોય.
હા, એ આ ભાજપ સરકારનું ભ્રષ્ટાચાર છુપાવવામાં જ કામ કરે છે.
એટલે મુખ્યમંત્રીના સ્વાગત કાર્યક્રમમાં એક ફરિયાદ આપો અને કોઈ મીડિયાવાળાને એક વિડીયો બનાવીને મૂકો કે આવી રીતે મારી પરિસ્થિતિ છે, બરોબર.
હવે આમ હા
એટલે અત્યારે હું ચૂંટણીનો માહોલ છે ને, એટલે મીડિયાવાળાને બધા તમારી નોંધ લેશે.
હા, એ તો અમે હા એ મીડિયાવાળામાં તો હમણાં મૂક્યું હતું, એમને સમાચારમાં આપ્યું હતું.
આપ્યું હતું ને?
હું તો હા એને
હા, તમારે ત્યાં જે ચૂંટણીમાં પ્રચાર કરવા આવે ને, જે અત્યારે ચૂંટણીમાં ઊભા રહ્યા હોય, બરોબર, એ ધારાસભ્ય સાંસદને એકવાર આપો.
હા હા હા, સંસદ તો ભાનુબેન બાબરિયા છે ને.
ભાનુબેન બાબરિયા તમારા ક્યાંથી સાંસદ આવે?
એટલે હું અહીંયા સાપરમાં રહેવા આવતો રહ્યો છે ને કૂપન હા હા, સાપર વેરાવળમાં કૂપન અહીંનું કરી નાખ્યું.
સાપર વેરાવળમાં. અચ્છા અચ્છા, હા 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 હા.
અરે પણ એને ભાનુબેન બાબરિયાને અરજી લખીને મોકલી હતી, કોઈ જવાબ નહીં.
તમે એક કામ કરો, મને કાલકના જો કાલે તો મારે એક્ઝામ છે, કાલ બપોર પછી અથવા તો પરમ દિવસે બુધવારે તમે જે કંઈ કાગળિયા છે ને રૂબરૂ એકવાર મને શક્ય હોય તો મળો.
હા
આપણે એમાં શું થઈ શકીએ છીએ વિચારીએ અને કંઈક કરીએ એના બાજુની, બરાબર.
હા હા, એ ઓલા મીડિયાવાળાને
આપણે કાયદેસર કાયદાકીય રીતે જે કાંઈ એમાં થઈ શકશે ને, બરોબર, એટલું હું એમાં થઈ શકશે મારાથી એટલું કરાવીશ.
હા
કે હવે સમય બહુ લાંબો થઈ ગયો છે ને, તકલીફ એ છે.
ઓલા મેનેજરના આ સમય તો જોરદાર જાજો લાંબો થઈ ગયો.
હા, ટૂંકું હોય ને તો હજી આપણે કંઈક કરીએ.
એ આ અધિકારીઓએ છુપાવી દીધું સાહેબ બધું.
હા હા, છુપાવી દીધું છે, પણ આવું બધું તાત્કાલિક તાજું હોય ને, લોઢું ગરમ હોય ત્યારે હથોડું મારવાનું હોય. ઠરીને ટીકડું થઈ જાય પછી એનો મતલબ નથી મારવાનો.
આ બધી.
પણ આપણે ટ્રાય કરીએ હવે.
હા, બીજા બધા હા
આમાં શું છે, ચોપડે કેટલું 24 વર્ષ જૂનું છે, હવે ચોપડે હળી ગયા હોય, હળગાવી નાખ્યા હોય, ક્યાંય ફેંકી દીધા હોય, આમાં કાંઈ અધિકારીઓને કાંઈ નક્કી ન હોય, કૌભાંડ થયું હોય તો.
હા, અરે દલિતમાંથી 138ના કેસ કર્યા હતા 2002માં ને એ પણ કેસ 1-2 તારીખે આવ્યું, એક બે જણાને શિકાર કર્યા ને અત્યારે ફાઇલ એ કેસ બંધ થઈ ગયા, છુપાવી દીધું ભ્રષ્ટાચાર.
હા, એ બધું આ અધિકારી ધંધા જેવા છે.
બહુ જ હેરાન કરે આ દલિતના સરકાર તો બહુ હેરાન કરે.
દલિતો પણ દલિત જ રહેવું છે, આંબેડકરવાદી થવું નથી એટલે હેરાન કરે ને.
જવાબ આપણા નેતા
થોડુંક આપણે આંબેડકર થઈ જવાય, આપણે આંબેડકરવાદી થઈ જવાય. આંબેડકરવાદી થાવ ને એટલે તમારે કોઈની લાચારી કરવી ન પડે. આપણે દલિત જ હરિજન થઈને રહેવું છે તો પછી તો નડશે બધાય.
એમાં આપણા નેતા તો કઈ કામ જ નથી કરતા. હરુભરું મળે તો
પણ આપણે પોતે નેતા બની જાય, આપણે નેતાની રાહ કામ જોવી જોઈએ?
હરુભરું મળ્યા તો કરતા.
એમને નેતાને કોઈ આપણે પગાર આપી છીએ સમાજના નેતા, તો આપણે પોતે જાતે નેતા થઈ જવાનું હોય.
હા, પણ એને
બાબા સાહેબની ચોપડા વાંચે ને એ પોતે નેતા છે, કોઈ નેતાની જરૂર ન પડે.
હા
આપણે લાચારી આખી જિંદગી લાચારી મનુવાદી નેતા, ઢીકણા નેતા, સમાજના નેતા પોતે આપણે લડવા મળે એટલે બધું થવા મળે.
હા, પણ મારી રીતે તો કઈ હા, પણ આપણા ત્યાં છૂટીને જાય છે, આપણું શોષણ કરે છે.
કે ચૂંટવાની પછી વાત છે એ તો બધા એ મેં તમને શું કીધું, આપણે પોતે આંબેડકરવાદી નથી બન્યા તો એની પાસે કેમ અપેક્ષા રાખશું?
હા
હાલો,
હા, એ સાચી વાત છે. હું તો
આપણે પોતે પોતાનું નથી લડી શકતા તો ઓલાનું આખા ગામનું લડવાનું છે, બરોબર?
અભણ માણસ, હું તો અંગૂઠા.
હવે એને અપેક્ષા પુનઃપેક્ષના લીધે એને આખા ગામના વોટ જોઈએ છે, એટલે એ બિચારો શું કરે, બરાબર?
હા
એને તો હવે એ ગુલાબી ન કરે તો બીજો રાહ જોઈને લાઈનમાં બેઠો જ છે. એ સંઘર્ષ કરવા જાય, બાહોશ નેતા બનવા જાય, ટિકિટ કપાઈ જાય એટલે પાછો એનો ભાઈ બેઠો જ છે સમાજનો.
હા, એ તો ગુલામ. હા, એ તો આપણાને.
એ ગુલામી એની કરતા ઓલો ઘૂંટણે પગે લાગતો હોય તો ઓલો એની પગે લાગે.
હા, એ ગુલામી જ કરવી છે. હા હા,
એને ગુલામી કરવી જ છે, ચમચાગીરી કરવી જ છે, પગે પડવું જ છે, બરાબર? એને તો એનો હાથ પેટીને ભેગું કરી લેવું, સમાજનું જે થવું હોય થાય.
હું મેં તો દાદી વરસ દીધી છે, એટલા લડત તો દાદી કરી પડે.
એટલે ગમે અરજીઓનું બહુ કાંઈ આવતું નથી આમાં. શું છે, થોડાક પછી આપણે આંદોલન કરવા પડે તો આમાં કંઈક રસ્તો થાય.
હા
બહુ કાંઈક વાંધો નહીં, 2 દી ખમી જાઓ, 2 દી પછી જોઈએ.
હા
મારે હું હમણાં થોડીક અમુક બાબતોમાં છું, બરાબર?
હા, એ ઓલા મીડિયા વાળા એમ તો મારી પાસે મોબાઈલ નંબર એ ઓલા નિગમના લીધા હતા ને મને કે અમે મુખ્યમંત્રીમાં પુગાડીશું, એ લોકો કે મહેનત કરીશું, અમે ગરીબોના જ કામ કરીએ છીએ.
હા, કંઈ વાંધો નહીં, મને તમે બુધવારે મળો, બુધવારે આપણે કંઈક કરીએ હો.
હા, હાલો, વાંધો નહીં.
હા.